હલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે બાપા સીતારામ, એ બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. અમારા ચેનલમાં બન્યા રહેજો. આજનો આપણે વિષય છે મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ ફંડ શું છે એ તમને કહું. મ્યુચ્યુઅલ ફંડ એક પ્રકારનું રોકાણ છે. આપણે ફિક્સ ડિપોઝિટ કરી છે, આરડી કરી છે, એ જ રીતના મ્યુચ્યુઅલ ફંડ તમે કરી શકો છો. તે મ્યુચ્યુઅલ ફંડમાં જે બેંકોના વ્યાજ દર છે તેના કરતાં આના વ્યાજ દર સારા હોય છે. હા, એટલે ટૂંકમાં કહેવાય કે દોઢ ગણા કે ડબલ હોય છે. ને તે લાંબા ગાળામાં રોકાણ કરો તો ઘણો ફાયદો થાય છે મ્યુચ્યુઅલ ફંડમાં. ને ટૂંકા ગાળામાં રોકાણ કરો તો એટલો બધો ફાયદો થતો નથી. દાખલા તરીકે 10 વર્ષમાં કરો, 20 વર્ષમાં રોકાણ કરો તો મ્યુચ્યુઅલ ફંડમાં ઘણો ફાયદો થાય છે. આપણને બેનિફિટ સારો છે ને તેમાં રોકાણ કરવું બહુ સરસ છે. તો કોઈ પણ બેંકોમાં કે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરમાં તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. તેના વિશે વિશેષ માહિતી તમે બેંકમાં અથવા તો પ્રાઇવેટમાં તમે મ્યુચ્યુઅલ ફંડ વિશેની માહિતી લઈ શકો છો ને રોકાણ કરી શકો છો. મેં પણ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરેલું છે, તો મારી પણ સારી ઇન્વેસ્ટ છે તેમાંથી, મ્યુચ્યુઅલ ફંડમાંથી. હવે આ વીકમાં હું તમને ઇક્વિટી શેર, પ્રિફરન્સ શેર ને એના વિશે હું તમને માહિતી આપીશ કે ઇક્વિટી શેર શું છે, પ્રિફરન્સ શેર શું છે, એના વિશે હું તમને વિશેષ માહિતી આપીશ. અમારા વિડીયો કેવો લાગ્યો તેના માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને અમારા વિડીયો જોવા માટે દરરોજ દરરોજ અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. Thank you.